Dhari મા આવેલા પ્રખ્યાત લાલજીભાઈ ગૌશાળા માટે દાનની અપીલ કરવામાં આવેલી હતી. Dhari તાલુકામાં આવેલ પ્રખ્યાત લાલજીભાઈ ગૌશાળા માટે તીન બત્તી ચોક ખાતે દાનની અપીલ કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ગૌસેવકો દ્વારા છેલ્લા 30 વર્ષથી આ ગૌશાળાઓ માટે અને પક્ષીઓ માટે ચણ, કૂતરાને માટે રોટલા નિસ્વાર્થ ગૌસેવકો દ્વારા નિરંતર કાર્ય કરવામાં આવે છે. તેમજ પક્ષીઓની ચણ અને કૂતરાઓને રોટલા પણ આ ગૌસેવકો એમના સંઘ દ્વારા પૂરા પાડવામાં આવે છે. આ ગૌસેવકો દ્વારા બીજા પણ ઘણા સમાજ ઉપયોગી કાર્યો થાય છે, ત્યારે આજના સમાજમાં આ ગૌસેવકો દ્વારા થતી કામગીરી ઉત્તમ પ્રકારની છે.
મારું નામ શ્રી હર્ષદગીરી કાશીગીરી ગોસ્વામી. આરોગ્ય શાખામાં 37 વર્ષ સર્વિસ કરી અને અત્યારે 2006માં નિવૃત્ત થઈ અને એક ભોલેનાથજીની અસીમ કૃપાથી સરસ મજાનું એક સત્કર્મ અમને જે હાથમાં મળ્યું છે એ પ્રેમથી અમે સંભાળીએ છીએ. અમારું પ્રેમપરાની અંદર શિવલહેરી ધૂનમંડળ પ્રેમપરા Dhari એ પણ અમારો એક સરસ મજાનો પરિવાર છે. ગૌ માતાના, કૂતરાના અને પક્ષીની ચણ માટે અમે અવિરત સેવા છેલ્લા 11 વર્ષથી કરી રહ્યા છીએ. સાથોસાથ શ્રી પુરુષોત્તમલાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ જામગીર Dhari ગૌશાળાના લાભાર્થે મકર સંક્રાંતિના દિવસે અમો સૌ સાથે મળી અને પ્રેમથી ગૌશાળાના લાભાર્થે દાન સ્વીકારવા માટે વર્ષમાં એક વખત Dhariની અંદર સ્ટેન્ડ નાખી અને સર્વે Dhariના સર્વે નગરજનો તેમજ Dhari તાલુકાના દરેક નગરજનોના સાથ સહકારથી અમારો આ કાર્યને બિરદાવી પ્રોત્સાહિત કરી અને ખૂબ જ સારી રીતે પ્રેમથી અમોને દાન આપે છે. છેલ્લા 35 વર્ષથી આ ગૌશાળા સંસ્થા શ્રી પ્રેમપરાના રહીશ શ્રી બાબુભાઈ ભગવાનભાઈ ઢોલા અવિરત સેવા આપી રહ્યા છે અને અત્યારે આ ગૌશાળાની અંદર 350 ગૌ માતાની સેવા પોતે કરી રહ્યા છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. જય ભોલેનાથ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.